જય માતાજી મિત્રો, Pushpa ni Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલ બાજરીનો વઘારેલો રોટલો બનાવવાનો છે. તેના માટે મેં બે રોટલા બનાવીને લઈ લીધા હતા. તે રાત્રે બનાવ્યા હતા અને ઠંડા જ રોટલા લેવાના છે. તમારે જો કાઠિયાવાડી વઘારેલો રોટલો બનાવવો હોય તો એના માટે ઠંડા જ રોટલા લેવાના છે. ગરમ રોટલો હશે તો રોટલો વઘારેલો બનાવશું તો સોફ્ટ પડી જશે, પણ જો ઠંડો રોટલો હશે તો એકદમ ક્રિસ્પી રહેશે, અંદરથી એકદમ ઓગળી નહીં જાય. સૌપ્રથમ આપણે એક બાઉલ લઈ લઈશું અને રોટલાના આપણે કટકા કરી લેવાના છે. એકદમ ઝીણા કટકા કરી દઈશું, ના બહુ મોટા અને ના બહુ નાના એવા કટકા કરી લેવાના છે હાથેથી મસેડીને. જો એકદમ મીડિયમ સાઇઝના મેં પીસ કરી લીધા છે. આવા કટકા કરી લેવાના છે, ભાંગી નાખવાનો છે રોટલાને. હવે તેના માટે મેં ટામેટાં ઝીણા કટ કરી લીધા છે, લીલા મરચાં, ડુંગળી અને લસણની કળીઓ લઈ લીધી છે અને લીલી ડુંગળી સુધારી અને ધોઈને લઈ લીધી છે. લીલી ડુંગળી જરૂરથી એડ કરવાની છે તો જ ટેસ્ટ આવશે તમારે કાઠિયાવાડી વઘારેલા રોટલાનો. હવે આપણે વઘાર કરીશું. વઘારેલા રોટલા માટે નોનસ્ટિક પેન લઈ લઈશું. બે મોટા ચમચા જેટલું તેલ લેવાનું છે. તેલનું પ્રમાણ થોડું વઘારેલા રોટલામાં વધારે રાખવાનું હોય છે. બે મોટા ચમચા જેટલું મેં તેલ લઈ લીધું છે. તેલને થોડું ગરમ થવા દઈશું. તેલ ગરમ થઈ જવા આવ્યું છે. જીરું લઈ લઈશું અડધી ચમચી જેટલું અને અડધી ચમચી જેટલી રાઈ લઈ લઈશું. રાઈ અને જીરુંને સરસ તતડવા દઈશું. રાઈ જીરું સરસ તતડી ગયા છે. હવે લસણની કળી લીધી છે, ઝીણી ઝીણી કટ કરી. જો તમારે લીલું લસણ લેવું હોય તો તે પણ તમે લઈ શકો છો. લસણ એડ કરી દીધું છે. હવે લીલા મરચાં અને ડુંગળી લઈ લઈશું. હવે લીલા મરચાં અને ડુંગળીને લાઇટ પિંક જ કરવાની છે, એકદમ બ્રાઉન નથી કરવાની. સાંતરી લીધી છે, લાઇટ પિંક થઈ ગઈ છે. હવે ટામેટાં ઝીણા કટ કરીને રાખ્યા છે તે એડ કરી દઈશું. સ્વાદ અનુસાર મીઠું લઈ લઈશું, જેથી ટામેટાં સરસ ગળી જાય. બાજરીના રોટલામાં મીઠું હોય છે તે પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. મિક્સ કરી લઈશું. હવે ટામેટાં સોફ્ટ થાય ત્યાં સુધી તેને સાંતરી લેવાનું છે. મિક્સ કરી લીધું છે સરસ. જો ટામેટાને ગળી જાય તેના માટે ઢાંકીને મૂકી દઈશું પાંચ મિનિટ માટે. પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. જો સરસ આપણા ટામેટાં ગળી ગયા છે. ટામેટાં ગળી ગયા છે અને તેલ પણ છૂટું પડવા માંડ્યું છે. આ સ્ટેજ ઉપર આપણે ડુંગળી લઈ લઈશું.
ડુંગળી એડ કરીને તેને પણ સરસ મિક્સ કરી લઈશું. લીલી ડુંગળીને ચડતા વાર નથી લાગતી, ફટાફટ ચડી જાય છે. મિક્સ કરી લઈશું. શિયાળાની ઋતુ ચાલુ થઈ ગઈ છે. જો તમે આ રીતે ગરમ ગરમ કાઠિયાવાડી સ્ટાઇલ બાજરીનો રોટલો બનાવશો, ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. હવે તેને ઢાંકીને મૂકી દઈશું. એકાદ મિનિટ આપણે ઢાંકીને મૂકવાનું છે. એકાદ મિનિટ થઈ ગઈ છે. જો ચેક કરી લઈશું, એકદમ સોફ્ટ પડી ગઈ છે ડુંગળી અને તેલ પણ સરસ છૂટું પડવા માંડ્યું છે. હવે આ રીતે વચ્ચે આપણે ખાડો કરી દઈશું અને એક બે સેકન્ડ રવા દઈશું એટલે બધું તેલ વચ્ચે આવી જશે. તેલ વચ્ચે આવી ગયું છે સરસ. હવે તેનામાં આપણે મસાલા કરીશું. તેમાં લાલ મરચું લઈ લઈશું, એક ચમચી જેટલું આપણે લાલ મરચું લઈશું. તીખું લેવું છે, લીલા મરચાં લીધા છે તે પ્રમાણે લેવાનું છે. અડધી ચમચી જેટલી હળદર લઈ લઈશું અને ગરમ મસાલો. મસાલાને તેલમાં સાંતળી લઈશું પહેલાં. હવે મિક્સ કરી લઈશું બધા મસાલા ડુંગળી ટામેટામાં. એકાદ સેકન્ડ માટે આપણે તેને ચલાવતા રહીશું. હવે આ વઘારેલા રોટલામાં તમારે દહીં લેવું હોય તો તે પણ લઈ શકો છો અને છાશ લઈ લેવી હોય તો તે પણ લઈ શકો છો તમે. મેં એક વાટકો જેટલી ખાટી છાશ લીધી છે. તમારે દહીં લેવું હોય તો પણ એક વાટકો દહીં લઈ લેવાનું. છાશને એડ કરી દઈશું અને છાશ નાખ્યા પછી સતત ચલાવતા રહેવાનું છે, જેથી આપણી છાશ ફાટી ના જાય. આ રીતે ચલાવતા જ રહીશું. ચલાવતા રહ્યા જ છીએ આપણે. છાશ બહુ ખાટી હોય તો તમારે જો પાણી એડ કરવું હોય તો તમારે એડ કરવાનું, પણ આપણે છાશમાં કાં તો દહીંમાં જ રોટલો વઘારવાનો છે. રોટલો ભાંગીને રાખ્યો છે તે એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. આ રીતે મિક્સ કરી લેવાનું છે સરસ. જો ગરમ ગરમ રોટલો હશે તો એકદમ એને તમે પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકશો તો એકદમ ગળી જાય છે. એટલે તમારે ઠંડો રોટલાનો જ યુઝ કરવાનો છે. કાઠિયાવાડી વઘારેલો રોટલો બનાવવો હોય તો તમારે આ રીતે અગાઉ દિવસ કાં તો સવારે બનાવવો હોય તો રાતનો બનાવી દેવાનો અને રાત્રે બનાવવો હોય તો સવારે બનાવી દેવાનો. એટલો ઠંડો રોટલો તો જોઈશે જ. હવે તેને પાંચ મિનિટ માટે ઢાંકીને મૂકી દઈશું. પાંચ મિનિટ જેવું થાય પછી આપણે ચેક કરવાનું છે.
પાંચ મિનિટ જેવું થઈ જવાયું છે, ચેક કરી લઈશું. હજુ થોડી વાર છે, તેલ છૂટું પડે પછી જ આપણે એને મિક્સ કરી લઈશું. ફરીથી હલાવતા જ રહેવાનું છે. હવે ફરીથી ઢાંકીને મૂકી દઈશું. હજુ વાર છે, તેલ છૂટું પડ્યું નથી. હવે ચેક કરી લઈશું. જો એકદમ તેલ છૂટું પડી ગયું છે ત્યાં સુધી તેને પકવી લેવાનું છે આપણે. એકદમ તેલ છૂટું પડી ગયું છે અને એકદમ ટેસ્ટી એવું વઘારેલો રોટલો બનીને રેડી થઈ ગયો છે. જો હવે તેને આપણે સર્વ કરીશું. સર્વિંગ પ્લેટ પર લઈ લીધો છે કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો. તેને આપણે કોથમીરથી ગાર્નિશિંગ કરીશું. ગરમ ગરમ આ રોટલો બહુ ટેસ્ટી લાગે છે, તમે એકવાર જરૂરથી બનાવજો. અને એકદમ ટેસ્ટી એવો કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલો રોટલો બનીને રેડી થઈ ગયો છે. ટેસ્ટી એવો રોટલો બનીને રેડી છે. અને જો તમને મારી આ કાઠિયાવાડી સ્ટાઇલ વઘારેલા રોટલાની રેસીપી ગમતી હોય તો મારા વિડીયોને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન જરૂરથી દબાવજો. એકદમ ટેસ્ટી એવો વઘારેલો રોટલો બનીને રેડી છે.